નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શિક્ષણ સહાયકની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આદિવાસી સંસ્કાર મંડળ ગણદેવી સંચાલિત ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા અંભેટા માટે શિક્ષણ સહાયક માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો શિક્ષણ સહાયક માટે ધોરણ અગિયાર બાર માટે સમાજશાસ્ત્ર માટે એક જગ્યા છે. મિત્રો, બિન અનામત કેટેગરી માટે રોસ્ટર ક્રમાંક એક મુજબ એમએ બીએડની લાયકાત ધરાવતા હોય, સમાજશાસ્ત્ર વિષય માટે ટાટ હાયર સેકન્ડરી તેમજ સીસીસી પાસ થયેલા હોવા જોઈએ. શિક્ષણ સહાયક ધોરણ અગિયાર બાર માટે અ, જે રોસ્ટર ક્રમાંક ત્રણ મુજબ અનુસૂચિત જનજાતિ મહિલા માટે એમએ બીએડ કરેલ હોય તો ઉમેદવારો માટે તત્વજ્ઞાન માટે એક જગ્યા છે. મિત્રો, શિક્ષણ સહાયક અગિયાર બાર માટે અ, રોસ્ટર ક્રમાંક ચાર મુજબ અંગ્રેજી ભાષા માટે એમએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસઈબીસી કેટેગરી માટે એક જગ્યા છે. મિત્રો, જેમાં ટેટ ટુ પાસ થયેલા હોય, સીસીસી પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી નવસારીના પત્ર ક્રમાંક અહીં મળેલ છે, જેના અન્વયે ના વાંધા પ્રમાણપત્રથી મળેલ છે, જેમાં દર્શાવેલ તમામ શરતોનું ઉમેદવારે સંપૂર્ણપણે પાલન કરવાનું રહેશે. ભરતી પ્રક્રિયા મેરિટના ધોરણે થશે. ઉમેદવારની વયમર્યાદા સરકારના નિયમાનુસાર રહેશે. ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકની શૈક્ષણિક લાયકાત એમએ, એમઆરએસ, વ્યવસાયિક લાયકાત બીએડ, ડીબીએડ, શિક્ષા વિશારદ, શિક્ષાશાસ્ત્રી જીબીડીસી રહેશે. ઉમેદવારે નોકરીના પ્રથમ પાંચ વર્ષ ફિક્સ પગારથી ફરજ બજાવવાની રહેશે. ત્યારબાદ સંતોષકારક કામગીરી જણાય તો સરકારના ધારાધોરણ નિયમાનુસાર પગાર મળવાપાત્ર થશે. આશ્રમ શાળા નિવાસી શાળા હોય, ઉમેદવારે ચોવીસ કલાક સ્થળ પર ફરજિયાત હાજર રહી ગૃહપતિ તેમજ ગૃહમાતાની ફરજ ફરજિયાત બજાવવાની રહેશે. નિવાસની સુવિધા વિનામૂલ્યે આપવામાં આવશે. ઉપરાંત ખાતાના વખતો વખત નિયત કરેલ નિયમોનું પાલન કરવાનું રહેશે. ઉપરોક્ત જાહેરાતમાં દર્શાવ્યા મુજબ જણાવ્યા મુજબ ઉમેદવારે શૈક્ષણિક લાયકાત, વ્યવસાયિક લાયકાત તથા અનુભવના તમામ પ્રમાણપત્રો સહિતની પાસપોર્ટ સાઇઝના ફોટો સાથેની પૂરેપૂરા નામ, સરનામા તથા મોબાઈલ નંબર સાથેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલવાની રહેશે. સમયમર્યાદા બાદ મળેલી અરજી તેમજ અધૂરી અથવા તો ખોટી વિગતવાળી અરજી રદ કરવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, આદિવાસી સંસ્કાર મંડળ ગણદેવી, મુ પોસ્ટ અજરાઈ, ઓગણચાલીસ ત્રાસઠ સાઠ પિનકોડ, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી. મોબાઈલ નંબર અહીંયા વધુ માહિતી માટે આપવામાં આવેલો છે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, શિક્ષણ સહાયક માટેની આદિવાસી સંસ્કાર મંડળ ગણદેવી સંચાલિત ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા અંભેટા માટે જગ્યા છે. મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.